અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે તારીખ 4 જુલાઈ 2024ના રાત્રિના સમયે મનાણી નદી કિનારે રાત્રિના સમયે બેફામ રીતે કચરો નાખવામાં આવેલ છે. અગાઉ પણ આ કિનારે અવારનવાર કચરો નાખીને રાત્રિના સમયે સળગાવવામાં આવેલ છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડને પણ અવારનવાર આ કિનારા બાબતની રજૂઆતો કરેલી છે, પરંતુ યોગ્ય તપાસ ન કરવાને કારણે આવું અવારનવાર બની રહ્યું છે. જો આ કચરાના નમૂના લઈ અને પ્લોટની અંદર તપાસ કરવામાં આવે તો કયા પ્લોટમાંથી આ કચરો આવેલો છે તે જાણવા મળે, પરંતુ અધિકારીઓની મિલીભગતથી કોઈ તપાસ થતી નથી. અલંગ સોસિયા બ્રેકિંગ યાર્ડ ખાતે આવી રીતે પર્યાવરણનું મોટા પાયે નુકસાન કરવામાં આવે છે. આપણા દેશના વડાપ્રધાન પર્યાવરણ અંગે અને વૃક્ષો વાવવા માટેની અપીલો કરે છે, પરંતુ મેરીટાઈમ બોર્ડને કે ગુજરાત પ્રદૂષણ બોર્ડને આની કોઈ અસર નથી. તેમને લઈને સુખદેવસિંહ ગોહિલ સોસિયા શું કહે સાંભળો.
સુખદેવસિંહ એમ ગોહિલ, મંત્રી, અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. લાંબા સમયથી અમે પર્યાવરણ જાગૃતિ માટે લડત આપી રહ્યા છીએ. ગઈકાલે રાત્રિના સમયે મણારી નદીની અંદર બેફામ રીતે કચરો કોઈ ઠાલવી ગયું છે. અવારનવાર ગુજરાત પ્રદૂષણ બોર્ડને આ બાબતની રજૂઆત કરી છે. અગાઉ પણ આ નદી ઉપર બેફામ કચરાઓ નાખ્યા હતા, હળગાવવામાં આવ્યા હતા. તો આવું અવારનવાર બની રહ્યું છે, છતાં કોઈ આમાં ધ્યાન આપતું નથી. ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ હોય તોય પણ બેફામ રીતે જ્યાં ત્યાં સણતર થતું હોય, બેફામ ધંધા થતા હોય, કોઈ પણ અધિકારીને એને કાંઈ લેવા દેવા નથી. બસ પોતાનો ખીચા ભરાય, પોતાને હપ્તા મળે. અલંગની અંદર કોઈ પણ ધંધો કરવો હોય, કોઈ પણ બે નંબરી ધંધા કરવા હોય કે જે કંઈ કરવું હોય, હપ્તા આપો અને કામગીરી કરો. કોઈ અધિકારીને આ વિસ્તાર ઉપર કોઈ અંકુશ રહ્યો નથી અને બેફામ ધંધાઓ ચાલી રહ્યા છે. બેફામ રીતે મેરીટાઈમ બોર્ડમાં સણતરો થઈ રહ્યા છે, દરિયા કિનારે થઈ ગયા છે, દરિયાની બહાર થઈ ગયા છે. બેફામ રીતે આરટીઓના કોઈ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. આવા અનેક પ્રશ્નો અમે સત્તાવાર રીતે રજૂઆતો કરવા છતાં આ ભ્રષ્ટ અધિકારીઓ અમારા પ્રશ્નો ઉપર યોગ્ય નિર્ણય કરતા નથી. તો આપને મારી આપના માધ્યમ દ્વારા માગણી છે કે આ બારામાં યોગ્ય કાર્યવાહી થાય અને આ જે કોઈ નાખ્યાને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી વિનંતી છે. જય હિન્દ.